વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, જે દોસ્તો છે તે સ્પેશિયલી એલઆરડીની જે ભરતી છે તે એલઆરડી એટલે કે લોકરક્ષક દળની સ્પેશિયલ કોન્સ્ટેબલની વિદ્યાર્થી મિત્રો ભરતીની રાહ જોઈ રહ્યા હતા. તે કોન્સ્ટેબલ છે એના વિદ્યાર્થી મિત્રો નવા જે રૂલ્સ નક્કી થવાના હતા, બરોબર? નવા જે RR ની રાહ તમે ઘણા સમયથી જોઈ રહ્યા હતા એ RR declare થઈ ગયા છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ભાઈ શારીરિક કસોટી છે તે કઈ રીતની લેવાશે, કેટલા માર્કનું પેપર રહેશે, કેટલા એમાં ફરજિયાત તમારા માર્ક લાવવા પડશે અને આખી પ્રોસેસ સમજવાની છે. તો પહેલા તો વિદ્યાર્થી મિત્રો ભરતી પ્રક્રિયાની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. ગયા વર્ષે હતું એ રીતનું નથી. અત્યારે લોકરક્ષક ભરતી અંતર્ગત લેવાતી શારીરિક કસોટીમાં હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે. મતલબ કે નક્કી કરેલો સમય હશે એની અંદર પાસ કરવાની રહેશે. એની તમારા જે પહેલા એવું હતું કે ભાઈ 17 મિનિટની અંદર પાસ કરો તો આટલા માર્ક, 18 મિનિટની અંદર પાસ કરો તો આટલા માર્ક, 25 મિનિટની અંદર પાસ કરો તો આટલા માર્ક, એવું કંઈ પણ વસ્તુ નથી. માત્ર એક સમય તમને આપવામાં આવશે, બરોબર? એ નિયત સમયની અંદર તમે દોડ પૂરી કરી નાખો એટલે વાત થઈ ગઈ પૂરી. એના કોઈ પણ માર્ક તમારે ગણાવવાના રહેશે નહીં અને તેના કોઈ પણ ગુણ આપવામાં આવશે નહીં. વાત કરીએ શારીરિક કસોટી, તો જે શારીરિક કસોટી તમારી પહેલા લેવામાં આવશે, બરોબર? શારીરિક કસોટીની અંદર જેટલા પણ ઉમેદવારો છે એ પાસ થઈ ગયા હોય એ બધાને વિદ્યાર્થી મિત્રો એમસીક્યુ આધારિત ઓબ્જેક્ટિવ, એટલે કે આપણે જે તલાટીનું પેપર આપતા હતા, બરોબર, એ બી સી ડી અને નો આવડતો હોય તો ઈ, આ રીતનું વૈકલ્પિક, બરોબર, વિકલ્પો વાળું પેપર છે એમસીક્યુ ટાઈપનું. આ પ્રકારનું પેપર વિદ્યાર્થી મિત્રો છે એ તમને મોકો મળશે. તો પહેલા તો શું કરવાનું? તો પહેલા તો વિદ્યાર્થી મિત્રો આપણે શારીરિક કસોટીને દોડ આપવાની. દોડમાં જો પાસ થઈ ગયા, બરોબર, એ સમય નક્કી થશે કેટલા સમયની અંદર કેટલી દોડ, એ બધું ઓફિશિયલ નોટિફિકેશન આવશે ત્યારે બધું અંદર લખેલું આવશે, કેટલી જગ્યાઓ છે, કઈ કેટેગરીની કઈ જગ્યાઓ છે, બધું આવશે. પણ જે મુખ્ય નિયમ છે કે કઈ રીતે આખું કાર્ય થશે તેના માટેની આ નોટિફિકેશન ડિક્લેર થઈ ગઈ છે. તો પહેલા તમારી વિદ્યાર્થી મિત્રો દોડ પાસ કરવાની, એની અંદર પાસ થઈ જાવ એટલે તમારું 200 ગુણનું ઓબ્જેક્ટિવ પેપર આવશે, બરોબર? 100 ગુણની એમસીક્યુ ટેસ્ટ આવશે. એના બદલે શું, સોરી, આ પહેલા 100 ગુણની હતી, પણ હવે 100 ગુણની જગ્યાએ 200 ગુણનું છે તે ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું પેપર લેવામાં આવશે. આ એક પહેલો સુધારો, બરોબર? પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ હો, 40% ગુણ, 40 માર્ક નથી, 40% ગુણ છે અહીંયા લખેલા છે, એટલે થોડુંક છે એ તમે ધ્યાન રાખજો. આની અંદર નોટિફિકેશનની અંદર અહીંયા 40 ગુણ નથી, જો અહીંયા તમે જુઓ 40% ગુણ છે, એટલે 200 ગુણના તમે 40% કરો તો જે માર્ક આવે એટલા તમારા માર્ક લાવવા પડે, બરોબર? સમજાય છે તમને આખી મારી વાત? ચાલો, બીજું કે જે રાષ્ટ્રીય કક્ષા યુનિવર્સિટી અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ જેવી યુનિવર્સિટીઓ હોય એની અંદરથી ખાસ કરીને કોઈ કોર્સ કરેલો હોય તમારે વધારાનો, તો એના તમને ગુણ આપવામાં આવશે. કેટલા ગુણ આપવામાં આવશે એ બધું નોટિફિકેશનમાં આવશે, બરોબર? તો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા રાજ્યના યુવાનો માટે રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પદ્ધતિ પરીક્ષાની અંદર મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે, જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, તેમાં દોડના પણ ગુણ આપવામાં આવતા હતા, પરંતુ તેના બદલે હવે ફક્ત ને ફક્ત તમારા નિયત સમયની અંદર છે એ દોડ પાસ કરવાની રહેશે, તેના કોઈ પણ ગુણ છે એ ગણાવવાના નથી. પહેલા શારીરિક કસોટીમાં ઉમેદવારોને વજનને પણ ધ્યાનમાં લેવામાં આવતું હતું, પરંતુ હવે વજનને છે તે દોસ્તો રદ કરી દેવામાં આવ્યું છે. સૌથી અગત્યના, સૌથી મોટી અપડેટ છે, વજન છે તે કાઢી નાખવામાં આવ્યું છે. સૌથી મોટી અપડેટ છે, વજન છે તે કાઢી નાખવામાં આવ્યું છે, બરોબર. તમે જુઓ અહીંયા વજનને રદ કરી દેવામાં આવ્યું છે. આમાં શારીરિક કસોટી હવે ફક્ત ક્વોલિફિકેશનની રહેશે, મતલબ કે દોડ છે એ માત્ર ને માત્ર ક્વોલિફાય માટેની રહેશે, કોઈ બીજી કોઈ અન્ય લેવાશે નહીં. હવે શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ તમામ ઉમેદવારોને છે એ એમસીક્યુ આધારે ટેસ્ટ દેવાનો મોકો મળશે. એમસીક્યુ આધારે ટેસ્ટ છે એ વિદ્યાર્થી મિત્રો કઈ રીતે રહેશે એની વાત કરી તો પહેલા 2 કલાકનો સમય આવતો, 100 માર્કનું પેપર હતું, પણ હવે તેના બદલે 200 ગુણનું પેપરના 3 કલાકનો સમય. ભાઈ અહીંયા ફરીથી લખી નાખું છું, 200 ગુણનું પેપર રહેશે, બરોબર. 200 ગુણનું પેપર અને 3 કલાકનો તમને સમય આપવામાં આવશે. મોટી અપડેટ છે, ખાસ યાદ રાખજો, બરોબર. એની અંદર ભાગ 1, બરોબર, ભાગ એ અને ભાગ બી, આ રીતના વિદ્યાર્થી મિત્રો તમારું જે 200 ગુણનું પેપર છે એ લેવામાં આવશે, જેમાં જે દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ મેળવવાના રહેશે. ઓકે, હવે જૂના પરીક્ષા પદ્ધતિના નિયમો પૈકી જે સાયકોલોજી, સોશિયોલોજી, આ સિવાય વિદ્યાર્થી મિત્રો આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ, આ બધા વિષયો તમને પૂછતા એ બધા વિષયો છે તે રદ કરવામાં આવેલા છે. કયા કયા વિષયો? સાયકોલોજી, સોશિયોલોજી અને આ જે તમારી જે ખાસ કરીને એક્ટ હતા બધા, બરોબર, આઈપીસી હોય કે સીઆરપીસી, આ બધા એક્ટ છે એ કાઢી નાખવામાં આવેલા છે. એની જગ્યાએ નવો સિલેબસ તમને મૂકી દીધો છે. આ વિદ્યાર્થી મિત્રો પાર્ટ એ છે, એ પાર્ટ એ નો સિલેબસ અહીંયા તમને આપેલો છે ઉપર, અને નીચે જે તમને જોવા મળે છે આ દોસ્તો પાર્ટ બી નો સિલેબસ છે. આ રીતના કંઈક ડિવાઈડ થઈ તમારું પેપર છે એ લેવાશે. જુઓ તો તમે અહીંયા વિદ્યાર્થી મિત્રો ગણિત છે, ગણિત એટલે કે ટૂંકમાં સીસીઈ નું જે ગણિત હતું, સોરી રીઝનિંગ, બીજા નંબરે ગણિત છે. ગણિત અને જો અહીંયા ડેટા ઇન્ટરપ્રેશન છે તો જે સીસીઈ ની અંદર હતું ને એ બેઠું આવશે અહીંયા. સીસીઈ ની અંદર માત્ર રિઝનિંગ એવું નહીં, થોડુંક તર્કવાળું રિઝનિંગ, બરોબર, આકૃતિ આધારિત એ બધું રિઝનિંગ પૂછાશે. કેટલા માર્કનું? 30 માર્કનું. ગણિત 30 માર્કનું અને વિદ્યાર્થી મિત્રો Gujarati language, comprehension Gujarati language એ તમને 20 માર્કનું. તો આ રીતે ટોટલ પાર્ટ એ છે એની અંદર 80 માર્ક થઈ ગયા. પાર્ટ બી ની અંદર વાત કરીએ તો બંધારણ છે, the constitution of India એટલે કે બંધારણ 30 માર્કનું પૂછાવાનું છે. Current affair, science and technology અને જનરલ નોલેજ. જો જનરલ નોલેજની અંદર બધા વિષય આવી જાય એટલે એમ ન પૂછતા કયા કયા વિષય આવે, બરોબર. તો આ બધી વસ્તુ એની અંદર આવશે, બરોબર, 40 ગુણની અંદર, એટલે કે ટૂંકમાં ભારતનું હોય, ગુજરાતનું હોય કે વિશ્વનું હોય, આ બધું આની અંદર આવી જશે. ત્યારબાદ હિસ્ટ્રી, કલ્ચર, ત્યારબાદ જીઓગ્રાફી ગુજરાત અને ભારતની, બરોબર. હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ, અહીંયા ઇતિહાસ, ત્યારબાદ કલ્ચર એટલે કે વારસો, બરોબર, વારસો અને ભૂગોળ, આ ત્રણેય વિષયો છે વિદ્યાર્થી મિત્રો એ તમને 50 માર્કનું છે એ વેટેજ ધરાવે છે અને બંધારણ 30 માર્કનું. આ રીતે ટોટલ 120 માર્ક, 120 જે છે પાર્ટ બીની અંદર છે એ 120 ગુણનું પેપર રહેશે. ટોટલની વાત કરીએ તો 200 ગુણનું પેપર રહેશે. પાર્ટ એની અંદર 80 માર્ક, પાર્ટ બીની અંદર 120 માર્ક. હવે પહેલા જે ખાસ કરીને જો અહીંયા તમને લખેલું છે કે જે લોકરક્ષક ભરતીની અંદર જે રાષ્ટ્રીય કક્ષા યુનિવર્સિટીએ કોર્સ કરેલા હોય તો એને કેટલા માર્ક, જો એક વર્ષનો કોર્સ હોય તો ત્રણ માર્ક વધારાના, 2 વર્ષનો હોય તો 5 માર્ક વધારાના, 3 વર્ષનો હોય તો 8 માર્ક વધારાના, 4 કે તેથી વધુ વર્ષ માટે હોય તો તમને 10 માર્ક વધારાના તમને મળવાપાત્ર થાય છે. ઓકે, આખરી પસંદગી યાદી ઓબ્જેક્ટિવ આધારિત ટેસ્ટ અને ગુણના આધારે કરવામાં આવશે. આ વિપુલ ચૌહાણ એ તો ગમે તે હોય, આપણને ખ્યાલ નથી, પણ આ વસ્તુ છે એ હવે ફાઇનલ થઈ ગઈ છે. અને વિદ્યાર્થી મિત્રો, બધે તમે અત્યારે જોયું હશે કે ખાસ કરીને આ ફોટોગ્રાફ છે એ જાહેર થઈ ગયો છે. તો આ આપણું હતું વિદ્યાર્થી મિત્રો ફાઇનલ, બરોબર. હવે નક્કી જ છે કે ભાઈ ડિક્લેર જ થઈ ગયું છે. તો આ આખો સિલેબસ હતો. સિલેબસ છે એ ખાસ આપણે Telegram ચેનલ છે એની અંદર મૂકી દેવામાં આવ્યો છે. સાથે સાથે WhatsApp channel છે એની અંદર પણ જોઈન થવાનું ભૂલતા નહીં. ભરતીની અંદર વિદ્યાર્થી મિત્રો તમને એમ થતું હશે સાહેબ ગણિત વિજ્ઞાન તો અમને નથી આવડતું, બરોબર. તો ગણિત વિજ્ઞાનના ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય કે ગણિત અને વિજ્ઞાન આ સિવાય રિઝનિંગ, ગણિત વિજ્ઞાન રિઝનિંગ આની અંદર શું કરતા હોય છે તે ખાસ કરીને વિડીયો જોઈને હેન્ડસ્પ્રી ચડાવીને સુતા સુતા જોતા હોય છે. આમ ક્યારેય તમે ગણિતને રિઝનિંગ નહીં શીખી શકો જ્યાં સુધી તમારા હાથમાં પેન નહીં પકડો, બરોબર. પેન નહીં પકડો ત્યાં સુધી તમને ગણિત આવડશે નહીં. ગણિત શીખવા માટે પેન પકડો, જાતે મહેનત કરો, જે પાયો છે બેઝિક, જે ગણિતનું બેઝિક વસ્તુ છે એ બધી વસ્તુઓ દોસ્તો તૈયાર કરો તો પછી તમે આગળ જઈ શકશો. અને મિનિમમ તમારે આ બધી વસ્તુઓ કરવા માટે ગણિતને એક મહિનો તમારે વિદ્યાર્થી મિત્રો રોજ 2-2 કલાક આપવા પડે. એક મહિનો રોજ 2-2 કલાક આવો પછી તમારો પાયો મજબૂત થાય, બરોબર. અને પછી તમે આગળના દાખલા છે એ ગણી શકો. જેને મારી જેમ ગણિત રિઝનિંગની અંદર તકલીફ પડે છે એના માટેની વાત કરું છું. બાકી તમે યુટ્યુબની અંદર વિડીયો જોયા કરશો તો એનો કોઈ તમને ઉલ્લેખ થવાનો નથી. વિડીયો જોવાનો પણ એ ઇમ્પ્લિમેન્ટ જાતે કરવાનો, બરોબર. તો આજના વિડીયોની અંદર અહીંયા સુધી રાખીએ છીએ. નવી નવી માહિતી, કઈ રીતે તૈયારી કરવી, આ તે બધી વસ્તુઓ છે તમને વખતો વખત Gujarat Gyan એપ્લિકેશન યુટ્યુબ ચેનલની અંદર મળતી રહેશે. તો Gujarat Gyan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન ઓન કરી દેજો. Thank you for watching this video. Jai Hind, Vande Mataram, Bharat માતા કી જય.